નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, kheti એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujaratમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાના વલવાડા ગામે આવેલા છીએ, જ્યાંના પ્રગતિશીલ ખેડૂત અરવિંદભાઈ પટેલ અને એક રિટાયર્ડ ટીચર એટલે નિવૃત્ત શિક્ષક છે અને પોતે પોતાની kheti કરે છે. ખેતીની સાથે પોતે નર્સરી પણ ડેવલપ કરેલી છે અને એમની સાથે સાથે એ વર્મી કમ્પોસ્ટ એટલે કે જે અળસિયાનું જે ખાતર આવે એ અળસિયાનું ખાતર તૈયાર કરે છે અને એક આજુબાજુના ખેડૂતોને સપ્લાય કરે છે. તો આપણે અરવિંદ સરની મુલાકાત કરીએ. તો સૌપ્રથમ નમસ્કાર સર, તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
નમસ્કાર. નમસ્કાર. મારું નામ અરવિંદભાઈ નગીનભાઈ પટેલ છે. ગામ છે વલવાડા, મહુવા તાલુકામાં આવેલું છે અને તે સુરત જિલ્લામાં આવેલું છે.
એ સૌપ્રથમ તો એ જણાવો કે તમને એની પ્રેરણા ક્યાંથી મળી બનાવવાની?
આ પ્રેરણા, વર્મી કમ્પોસ્ટની પ્રેરણા મને બારડોલી સુરુચિ કૃષિ કેન્દ્ર છે ત્યાંથી મને આ પ્રાપ્ત થઈ હતી અને આ પ્રોજેક્ટ મેં તાજપોર બુજરંગ શાળામાં અને ગામમાં પણ આ અમલમાં મૂક્યો હતો. એટલે મારા અળસિયા પ્રોજેક્ટનો અનુભવ આજથી પંદર વર્ષ પહેલાંનો છે અને ત્યાર પછી મેં સ્કૂલ લેવલે બાળકોને બતાવવા અને વાલીઓને બતાવવા માટે મેં આ પ્રોજેક્ટ શાળામાં અમલમાં મૂક્યો હતો.
હમ
અને ત્યાર પછી આ નિવૃત્ત થયા પછી એક મારા ઘરે નર્સરી અને આ વર્મી કમ્પોસ્ટ એ બે વર્ષથી હું અહીંયા ચલાવું છું.
બરોબર. અને વર્મી કમ્પોસ્ટ જે છે એ એની પ્રોસેસ કેવી રીતે હોય છે એ અમારા ખેડૂત મિત્રોને થોડી જણાવ જણાવશો બનાવવાની પ્રોસેસ?
હવે સૌ પ્રથમ તો આપણે છાણ લાવવું. હવે છાણ એવું હોવું જોઈએ કે ફક્ત આપણે એકદમ ચોખ્ખું અને એક મહિના સુધીનું હોવું જોઈએ.
હમ
વધારે જૂનું છાણ આપણને અહીંયા બેનિફિટ એમાંથી તત્વો જે હોય છે એ ઓછા મળે છે. એટલે છાણ તાજું આપણે હોય એવું પસંદ કરવું. ઘરે લાવ્યા પછી છાણમાં કેટલી ગરમી છે, એના અંદર ગરમી હોય તે છાણને અઠવાડિયા સુધી આપણે ઠંડા પાડવાની પ્રોસેસ કરવી પડે છે. પાડવા માટે આપણે છૂટું કરીને એના અંદર પાણી છાંટવું પડે છે.
હમ
છાણ ઠંડુ થઈ ગયા પછી આપણે અહીંયા જોઈ રહ્યા હશો આવા બેડ ભરવા માટે આપણે પછી એ છાણનો ઉપયોગ થાય છે. બેડ ભરવા માટે આપણે છાણને થોડું છૂટું પાડવું, એને તોડવું અને એ બેડમાં આપણે ભરવા. બેડ આપણે ત્રણ બાય લંબાઈ તમારે જે રાખવી હોય પણ પહોળાઈ આપણે ત્રણ અને લંબાઈ તમારે વધારે વધારે વીસ પચીસ ત્રીસ ફૂટ સુધી રાખો તો પણ વાંધો નહીં. એ રીતે આપણે બેડ ખાતરને આપણે ભરી શકીએ. ત્યારબાદ એમાં આપણે આપણી પાસે જે અળસિયા ન હોય તો વેચાતા લાવીને જે બસોથી અઢીસો રૂપિયા ત્રણસો રૂપિયા સુધી કિલોના મળે છે એ અળસિયા લાવવા સૌપ્રથમ તો, અને ત્યાર પછી બેડ ભરાઈ ગયા પછી એની અંદર આપણે ભરવાના આપણે છોડવાના અળસિયા હોય છે.
હમ
અળસિયાની જેટલા પ્રમાણ વધારે હોય એટલું પ્રોસેસ, એટલે કે એટલું અહીંયા ખાતર ઝડપી બને છે. એટલે એ ખાતર બનતા ઓછામાં ઓછા આપણે દોઢથી બે મહિના પણ લાગે અળસિયા. જો અળસિયાની સંખ્યા બેડમાં વધારે હોય તો એ મહિનાની અંદર પણ તૈયાર થઈ જાય છે. ચોમાસાની ઋતુ હોય, ભેજયુક્ત વાતાવરણ, શિયાળો હોય કે ચોમાસું હોય, ત્યાં ચોમાસામાં લગભગ પંદર દિવસમાં આ બેડ તૈયાર થાય છે. જ્યારે શિયાળામાં મહિનાની અંદર થાય છે અને ઉનાળામાં બેથી અઢી મહિનામાં તૈયાર થાય છે. એટલે આ રીતે આખું આ ખાતર છાણમાંથી તૈયાર કરવામાં આવે છે.
બરોબર. એટલે અળસિયા જે ઉપરથી આપણે મૂકી દઈએ બેડ બનાવીને કમ્પ્લીટ કરીને, એટલે એક દોઢ મહિનાનો સમય થાય એટલે નીચે નીચે પહોંચી જાય.
હમ હા, એટલે અળસિયા આખું એ
મતલબ કે કહેવાનું એ છે કે અળસિયા આપણે ઉપર મૂકી દીધા તો વર્મી કમ્પોઝ એમાંથી તૈયાર થઈ જાય, એ આપને કેવી રીતે ખબર પડે ઉપર છોડ્યા પછી?
હમ હા, છોડ્યા પછી અળસિયાને આપણે જો બેડ તૈયાર થઈ ગયા પછી એના ઉપર કોથળા આપણે મતલબમાં બારદાન બારદાન પાથરવામાં આવે છે અને એને ભેજયુક્ત અથવા રાખવા માટે બેથી ત્રણ દિવસ સુધી દિવસે આપણે ઝારાની મદદથી છંટકાવ કરવો પડે છે, એટલે કે જેથી અળસિયાને અંદર ભેજ મળી રહે. અળસિયા સૌપ્રથમ ઉપરથી એ પોતાનો ખોરાક ખાતા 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 નીચે જાય છે, નીચે નીચેના ભાગ તરફ, અને ઉપરના ભાગેથી આપણે જો તૈયાર થઈ ગયા પછી અળસિયાની મમરી, આપણે જે રીતે ચાની મમરી હોય એ રીતે અળસિયાનો હગાર કહીએ છીએ આપણે, તેની મમરી જેવી આપણને સંપૂર્ણ જો આખા બેડમાં દેખાવા માંડે તો આપણે એ પછી પાણીનો છંટકાવ બંધ કરી દેવો, એના ઢગલી મારવી અને ઢગલી માર્યા પછી એને આપણે આપણા જે ચારણાની મદદથી આપણા ચારણાની મદદથી એને ચાળી લેવા અને અળસિયા છૂટા કરી લેવા.
હમ હમ બરોબર. એટલે એ અળસિયા છે એને પાછા આપણે બીજા બેડની અંદર શિફ્ટ કરી દેવાના અને એમાંથી જે છે એ ડાયરેક્ટ તૈયાર થઈ જાય તો એને તમે વજન કરીને ડાયરેક્ટ ખેતરમાં જવા દો, યા તો વેચી નાખો યા તો વજન કરીને ડાયરેક્ટ માર્કેટમાં મૂકી દો છો.
હા, ખેતરમાં આપીએ. હમ હા, એટલે અળસિયા ખાતર તૈયાર થઈ ગયા પછી એને સ્ટોરેજ કરવામાં આવે છે.
હમ
સ્ટોરેજ એટલા માટે કરીએ છીએ કે જો ડાયરેક્ટ બેગમાં ભરીને મૂકી રાખીએ તો એમાં સૂક લાગે છે અને તત્વો ઉડે છે.
હમ
એટલે સ્ટોરેજ કરેલું હોય તેમાં તત્વો જે અંદર હોય છે, મેગ્નેશિયમ છે, સલ્ફેટ છે, પોટાશ છે, આર્યન છે, એવા ઘણા બધા એના અંદર તત્વો રહેલા છે, એ તત્વો જળવાઈ રહે છે. અને સાથે સાથે જે અળસિયા ચારણા દરમિયાન ચડાવવા દરમિયાન જે અળસિયાના બચ્ચાઓ એ પણ એમાં હોય છે, એ એ જળવાઈ રહે છે, એના તો પોષક તત્વો અને અળસિયા. અને ત્યારબાદ એને ખેડૂતોને જ્યારે પણ જરૂર હોય ત્યારે એ અમે બેગ ભરીને પછી ખેડૂતોને આપીએ છીએ.
બરોબર. હમ
હવે એ બેગ અમારે પચાસ કિલોની ભરીએ છીએ અને અઢીસો રૂપિયામાં આપીએ છીએ.
બરોબર બરોબર. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોને જોઈતું હોય તો તમારો મોબાઈલ નંબર જણાવશો અમારા ખેડૂત મિત્રોને જેથી કરીને.
હા, તો મારું નામ અરવિંદભાઈ નગીનભાઈ પટેલ છે, ગામ વલવાડા. મોબાઈલ નંબર છે સત્તાણું એકસો બાવીસ પંચ્યાસી જીરો અગિયાર.
Okay, thank you. તો તમે મિત્રો સંપર્ક કરી શકો છો અરવિંદ સરનો, કે જેમણે એક retired Teacher retired teacher અને એક એક નિવૃત્તિમાં કહેવાય ને, એક નિવૃત્તિમાં લોકો જનરલી કોઈ પ્રવૃત્તિ બહુ ઓછા લોકો કરતા હોય છે, પરંતુ અરવિંદ સરે જોયું તો મેં એમનું આખું ગાર્ડનની વિઝિટ કરી, એમની ફાર્મિંગની વિઝિટ કરી અને આ એમનો જે વર્મી કમ્પોસ્ટનું યુનિટ છે તો ખૂબ સારી રીતે મેનેજ કરે છે અને એક સારી રીતે એક એ પણ ખેડૂતોને પણ એક સેવાના રૂપમાં એક સપ્લાય આપી રહ્યા છે એ.
teacher.
તો તમે એમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને સર, તમે વર્મી કમ્પોસ્ટની માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.